જય માતાજી મિત્રો, આજે તમને બતાવીશ કે કપાસમાં ફ્લાવરિંગ વધારવાના ઉપાયો, જેથી કરીને આપણે કપાસમાં સારું ઉત્પાદન લઈ શકીએ. તો આમાં આપણે પહેલાં વાત કરીશું કે ભાઈ ખાતર વિશે. તો કે ભાઈ ખાતરમાં છે ને આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય સરખા પ્રમાણમાં નાખીને આપવું જોઈએ. ત્યાર પછી તેમાં ઝીંક, બોરોન જે આવતા હોય તેવું માઇક્રોન્યુટન માઇક્રોન્યુટનનો છંટકાવ કરવાથી ફ્લાવરિંગ ખરતું આપણે અટકે છે. એ પછી જો આપણે વાત કરવી તો કે ભાઈ આમાં જીવાત, તો કે સફેદ માખી, થ્રીપ્સ વગેરેનો એની એક ખાસ કાળજી લેવી. સમય સમયે સ્પ્રે મારતો રહેવો, કારણ કે એ એના હિસાબે પણ આપણે ફ્લાવરિંગ ખરવાની શક્યતા રહે છે. ફ્લાવરિંગનો સમય હોય ત્યારે સમયસર તેને સ્પ્રે કરવો કપાસમાં, જેથી કરીને આપણે ફ્લાવરિંગ ખરતું અટકે. એ ફ્લાવરિંગમાં જો ડંખ મારી જાય તો તે ફ્લાવરિંગ રહેતું નથી, તે પછી તરત ખરી ખરી જાય છે.
હવે બીજું એક કે આપણે પિયત કઈ રીતે આપવું. તો પિયતમાં આપણે ખાસ ધ્યાન રાખવાની છે, જેથી કરીને આપણે ફ્લાવરિંગ સારું અને તેમાંથી ઝટ ઝીંડવું મળે થવા. તો કે ભાઈ કપાસમાં ફ્લાવરિંગ સમયે પિયત છે ને કપાસને પાણી વધવું પણ ન જોઈએ અને તાણ પણ બહુ ન પડવી જોઈએ, એટલે કે બહુ લંઘાવાય નહીં દેવાનો અને પાય પાય પણ નહીં કરવાનો, જેથી કરીને.
જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.